ક્યારે એવું બન્યું છે કે સવારે ઉઠો અને એવું લાગે કે જાણે શરીર કોઈ રોબોટનું હોય, એકદમ જકડાયેલું, સ્ટીફ? તો ચલો, આજે એક એવી સિમ્પલ પણ પાવરફુલ 5 મિનિટની રૂટીન વિશે જાણીએ, જે તમારી સવારને એકદમ બદલી નાખશે અને આખા દિવસને એનર્જીથી ભરી દેશે. જો આનો જવાબ હા હોય તો ચિંતા ના કરશો, આવું ઘણા લોકો સાથે થાય છે. સવારની આ જકડતા, જેને મોર્નિંગ સ્ટીફનેસ કહેવાય છે, એ ખરેખર બહુ જ ફ્રસ્ટ્રેટિંગ હોય છે, નહીં? પણ સારી વાત એ છે કે આનો બહુ જ સરળ ઉપાય છે. પણ ક્યારે વિચાર્યું છે કે આવું થાય છે કેમ? મતલબ, આખી રાત આરામ કર્યા પછી તો શરીર ફ્રેશ હોવું જોઈએ, એના બદલે આમ જકડાઈ કેમ જાય છે? ચાલો, આની પાછળનું કારણ સમજીએ.
જુઓ, આપણું શરીર પણ એક મશીન જેવું જ છે. જ્યારે આપણે આખી રાત સૂઈએ છીએ ત્યારે શરીરમાં જાજુ હલનચલન થતું નથી, બરાબર? એટલે બ્લડ સર્ક્યુલેશન થોડું ધીમું પડી જાય છે. સ્નાયુઓ પણ નિષ્ક્રિય હોવાથી ટાઈટ થઈ જાય છે. ઉપરથી જો આડીઅવળી પોઝિશનમાં સૂઈ ગયા હોઈએ તો અમુક સાંધા પર વધારે દબાણ આવે છે. આ સિવાય શરીરમાં પાણીની કમી હોય કે સાંધામાં થોડો સોજો હોય તો પણ સવારે સ્ટીફનેસ વધારે લાગે છે.
પણ આ બધા કારણો જાણીને ગભરાવાની જરાય જરૂર નથી, કારણ કે આનો ઉપાય કોઈ મોંઘી દવા કે કોમ્પ્લિકેટેડ કસરતમાં નથી. એનો ઉપાય છે ફક્ત થોડી મિનિટોની સાદી અને સરળ હલનચલનમાં. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ એ 5 મિનિટની રૂટીન. આ એક પ્રેક્ટિકલ સ્ટેપ બાય સ્ટેપ દિનચર્યા છે, જે સમર્પણ ફિઝીયોથેરાપી દ્વારા ડિઝાઇન કરાઈ છે. અને બેસ્ટ પાર્ટ શું છે ખબર છે? આના માટે કોઈ જીમ કે કોઈ સાધનની જરૂર જ નથી.
જી હા, બસ 5 મિનિટ. એનાથી એક સેકન્ડ પણ વધારે નહીં. આટલો નાનો ટાઈમ ઇન્વેસ્ટ કરવાથી એની સામે રિટર્ન મળશે આખા દિવસની ફ્રેશનેસ, ઓછો દુખાવો અને એકદમ નવી સ્ફૂર્તિ. ચાલો જોઈએ કેવી રીતે.
ચાલો, શરૂઆત કરીએ ગરદનથી, જ્યાં સૌથી વધારે તણાવ ભેગો થાય છે. આ એકદમ હળવી કસરત છે, જે રાતભરના તણાવને દૂર કરી દેશે. આ કસરત એકદમ ધીમેથી કરવાની છે, કોઈ જ ઉતાવળ નહીં. પહેલાં દાઢીને છાતી તરફ લઈ જાઓ, પછી ધીમે ધીમે માથાને જમણી બાજુ અને પછી ડાબી બાજુ ગોળ ફેરવો. ગરદનના સ્નાયુઓમાં હળવો ખેંચાણ અનુભવો. યાદ રાખજો, દુખાવો થાય એવું કંઈ જ નથી કરવાનું. ઓકે, હવે વારો છે ખભા અને પીઠના ઉપરના ભાગનો. ખાસ કરીને જે લોકો કમ્પ્યુટર પર કામ કરે છે, એમના માટે આ કસરત બહુ જ ફાયદાકારક છે. બસ સીધા ઊભા રહો અને શ્વાસ અંદર લેતા લેતા તમારા બંને શોલ્ડર બ્લેડ્સને એકબીજાની નજીક લાવો. એવું વિચારો કે તમે એમની વચ્ચે એક પેન્સિલ પકડી રહ્યા છો. 2-3 સેકન્ડ હોલ્ડ કરો અને પછી શ્વાસ છોડતા છોડતા રિલેક્સ થઈ જાઓ. આ તમારી છાતી ખોલશે અને પોસ્ચરમાં સુધારો લાવશે.
ચાલો, હવે આખા સ્પાઇન એટલે કે કરોડરજ્જુને જાગૃત કરીએ. આ મારી ફેવરેટ કસરતોમાંથી એક છે, કારણ કે એ આખી પીઠ પર એકસાથે કામ કરે છે. આના માટે હાથ અને ઘૂંટણ પર આવી જાઓ. શ્વાસ લેતી વખતે કમરને નીચે લઈ જાઓ અને ઉપર જુઓ, જાણે કોઈ ગાય હોય, અને શ્વાસ છોડતી વખતે પીઠને ઉપરની તરફ ગોળ વાળો, જાણે કોઈ ગુસ્સે બિલાડી હોય. આ બંને પોઝ વચ્ચે એકદમ સ્મૂધલી ફ્લો કરો. આપણે ઘણીવાર શરીરની બાજુઓને સ્ટ્રેચ કરવાનું ભૂલી જઈએ છીએ. આ કસરત કમરની આસપાસની જકડતા દૂર કરે છે અને ઊંડા શ્વાસ લેવામાં પણ મદદ કરે છે. બસ, સીધા ઊભા રહીને તમારો જમણો હાથ સીધો ઉપર લઈ જાઓ અને પછી ધીમે ધીમે ડાબી બાજુ ઝૂકો. તમને આખી જમણી બાજુ, પાંસળીઓથી લઈને કમર સુધી એક સરસ મજાનો સ્ટ્રેચ ફીલ થશે. થોડીવાર હોલ્ડ કરો અને પછી બીજી બાજુથી રિપીટ કરો. ખાસ કરીને જે લોકોનું કામ બેઠાડું છે, એમના માટે તો આ બેસ્ટ છે. ચાલો, આપણા હિપ જોઇન્ટ્સને થોડું ઓઇલિંગ, ગ્રીસિંગ કરીએ. બંને હાથ કમર પર રાખો અને પછી હિપ્સથી મોટા મોટા સર્કલ બનાવો, જાણે હવામાં ગોળ દોરી રહ્યા હો. પહેલા એક દિશામાં અને પછી બીજી દિશામાં. આનાથી હિપના સાંધામાં લોહીનું પરિભ્રમણ વધશે. અને હવે અંતિમ કસરત. ચાલો, આપણા શરીરના પાયા એટલે કે પગ અને પગની ઘૂંટીઓને સક્રિય કરીએ, જે આપણને આખો દિવસ ઊભા રાખે છે. સીધા ઊભા રહીને જો જરૂર લાગે તો દિવાલનો સહારો લઈ શકો છો. હવે ધીમે ધીમે વજનને આગળ પંજા પર લાવો અને પછી પાછળ એડી પર લઈ જાઓ. આ સરળ રોકિંગ મોશન તમારા પગથી લઈને પિંડીઓ સુધીના બધા નાના નાના સ્નાયુઓને જગાડી દેશે. તો આ હતી આપણી 5 મિનિટની સુપર સિમ્પલ રૂટીન. પણ અહીં વાત પૂરી નથી થતી. મહત્વની વાત એ છે કે આને રોજ કેમ કરવું જોઈએ? આનાથી લાંબા ગાળે શું ફરક પડશે? જુઓ, આ ફક્ત સવારના દુખાવા માટેની ટેમ્પરરી દવા નથી. આ તમારા શરીરના હેલ્થ માટે એક લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ છે. જેમ આપણે રોજ થોડા થોડા પૈસા બચાવીને મોટું ફંડ બનાવીએ છીએ, બસ એ જ રીતે આ 5 મિનિટ રોજ ઇન્વેસ્ટ કરીને તમે લાંબા સમય સુધી તમારા સાંધા અને સ્નાયુઓને મજબૂત અને લવચીક રાખી શકો છો. સારામાં સારા પરિણામ માટે બસ ચાર વાતો યાદ રાખો. પહેલું અને સૌથી જરૂરી, કન્સિસ્ટન્સી. રોજ કરો, ભલે 5 જ મિનિટ કરો. બીજું, તમારા શ્વાસ પર ધ્યાન આપો. ત્રીજું, શરીરની વાત સાંભળો. હળવો સ્ટ્રેચ સારો છે, પણ દુખાવો ન થવો જોઈએ. અને છેલ્લે, પાણી પીતા રહો. તો કાલે સવારે ફોન ચેક કરતા પહેલા કે કોફી બનાવતા પહેલા આ 5 મિનિટ ફક્ત પોતાના માટે કાઢજો. હલનચલન કરો, ઊંડા શ્વાસ લો અને અનુભવો કે તમારું શરીર કેવી રીતે જાગી રહ્યું છે. આ માત્ર શરીરને જગાડવાની કસરત નથી, આ તો આખા દિવસ માટે એક પોઝિટિવ ટોન સેટ કરવાની રીત છે. તો આવતીકાલથી શરૂ કરશો ને?